ડૉક્ટર સાહેબ, ચોમાસામાં શાકભાજી ખાવા જોઈએ કે ન ખાવા જોઈએ? આ પ્રશ્ન ઘણા બધા લોકોનો હોય છે. ઘણા લોકો ધાર્મિક રીતે અમુક શાકભાજી નથી ખાતા, તો ઘણા લોકો સ્વાસ્થ્ય માટે અમુક શાકભાજી નથી ખાતા. પણ હકીકત શું છે? આયુર્વેદમાં એવું કહ્યું છે કે જ્યારે ચોમાસા દરમિયાન વાતાવરણમાં ખૂબ ભેજ હોય અને વારંવાર વરસાદ વરસતો રહેતો હોય, જમીન ખૂબ ભીની રહેતી હોય, એવા સમયમાં અમુક પ્રકારના શાકભાજી જે છે એ પાણીને શોષી લે છે અને એમાંથી એમાં ખટાશ થઈ જતી હોય છે. આયુર્વેદમાં આના માટે ખાસ પ્રકારનો શબ્દ વાપર્યો છે, અમ્લ વિપાકી. ચરક સંહિતામાં સ્પષ્ટ કહ્યું છે કે જ્યારે વર્ષા ઋતુ હોય છે ત્યારે શાકભાજી અમ્લ વિપાકી બને છે. એટલે શું? એમાં થોડું પાણી જમા રહી જવાને કારણે ફ્લાવર, કોબી, ભાજીઓ, પાંદડાવાળા શાકભાજી બધામાં અમ્લ વિપાક એટલે કે પાણીને કારણે ફર્મેન્ટેશન થોડું થઈ જાય છે, થોડી ખટાશ આવી જતી હોય છે. એને કારણે આ શાકભાજી પચવામાં ભારે હોય છે અને શરીરમાં પિત્ત અને ખટાશને વધારનારા બને છે. એટલે જ આયુર્વેદ મુજબ ચોમાસામાં જો શાકભાજી ખાવા હોય તો માત્ર વેલાવાળા હલકા શાકભાજી, દૂધી, તુરિયા, ગલકા, ઘીસોડા, સરગવો આવા શાકભાજી ખાવા જોઈએ. પાંદડાવાળા શાકભાજીને અવોઇડ કરવા જોઈએ.